ઓલાદની ગૌવંશ જોવે તો આપ ડીસાનું ટેટોડા ગાવ, ટેટોડા ગૌશાળા, ત્યાં તમે જઈને 5100 રૂપિયામાં તમે સારી એવી ગુણવત્તાવાળી, દૂધવાળી અને રૂપવાળી વાછરડી તમે લઈ.
હા, વાસળી મળી જાય.
કાંકરેજ નંદી હોવો જો તો આવો તીખો જો.
મોર.
હા.
કાય.
ભાઈ, આને શું ડિટેલ છે કો?
આ છે ઢાલિયાની નસલનો.
ઢાલિયા નસલનો.
એ અમદાવાદ જયરામભાઈ છે ને, તેમને ત્યાંથી જ આવેલો છે.
બરાબર. નમસ્કાર કિસાન મિત્રો, આજે આપણે બે મસ્ત ટેટોડા ગૌશાળાના બુલ આવ્યા છે, તો તમને એના વિશે માહિતી આપીએ. તો શું નામ ભાઈ આપનું?
ચોથા ભાઈ.
ચોથા ભાઈ. આપણે આ બુલ કઈ જગ્યાએ તમે લઈને આવ્યા?
એ અમદાવાદથી આવેલો. હા, એ અમારી ગૌશાળા છે પથમેડાની શાખા, ત્યાં ખેડૂત ભાઈ જે ગોપાલક હતો ને, એને નંદી બીમાર થઈ ગયો હતો, તો એની પરિસ્થિતિ વીક, સાજો કરે એવી નથી, એટલે ગૌશાળા લઈ આવ્યો, ત્યાં એની ટ્રીટમેન્ટ કરીને ફરી એને તૈયાર કરી નાખ્યો.
અમદાવાદથી. કઈ પથમેડાની. બરાબર. હા હા, બરાબર. આ બુલને તમે તૈયાર કર્યો અને આ બુલની ઉંમર કેટલી હશે?
હા, હાલ એને 9 વર્ષ આસપાસ થઈ ગઈ.
9 વર્ષ આસપાસ.
હા,
અને આની વાછડીઓ કેવી દૂધ?
આની અહીંયા જે વાસળીઓ આવી છે ને, એ જે 3 વર્ષની થઈને પહેલે વેતર વિહોણી છે, 5 થી 6 લીટર દૂધ આપે.
હા, બરાબર. તો મૂળ કહેવાનો મતલબ ગૌશાળામાં કોઈ બુલ મૂકી ગયા હતા અને એમાંથી તમે આ બુલ તૈયાર.
હા, તૈયાર કરી દીધો.
બરાબર. અને તમે
બાકી એના બચ્ચા હાલ જે બીજે બચ્ચા બી આવે છે ને, એ બી ફર્સ્ટ ક્લાસ જ આવે છે.
હા, શું વાત છે.
હા, કેમ કે અહીંયા આજે ગાયો પ્યોર કાંકરેજી નહીં, ક્રોસમાં છે, તો બી બચ્ચા સારા આવે છે.
હા હા, બરાબર. બચ્ચે સારા આવે છે.
હા,
અને ત્યાં કેટલી ગૌશાળા ગાયો ગૌશાળામાં છે ત્યાં?
ટેટોડામાં હાલ 5000થી ઉપર ગાયો છે,
બરાબર. ત્યાંથી તમે બે બુલ લઈને આવ્યા છો અને અત્યારે આ બુલ હાલ સર્વિસ ચાલુ છે હાલ.
અહીંયા આવ્યા છે. આની સર્વિસ ચાલુ ચાલે, વાસળી સારી છે.
બરાબર. આની વાસળીઓ પણ સારી આવવા માંડી. બરાબર. 9 વર્ષનો બુલ થઈ ગયો છે.
હા,
બરાબર. અને સ્વભાવમાં કેવો છે?
એકદમ શાંત સ્વભાવ એનો, બિલકુલ મારવામાં તો સમજતો નહીં.
તમે ભાઈ જોઈ શકો છો, કાંકરેજ નંદીની આજુબાજુમાં ઉભું રહેવું કાઠું પડે.
એવો શાંત કાંકરેજ નંદી કે હોય ના લગભગ.
એ તો મેં જોયું, આના પહેલા એક વિડીયોમાં આપણે આવી બેહીને વિડીયો બનાવ્યો, એ તો જોઈ શકો છો.
હા,
અને શાંત સ્વભાવનો છે. અને મિત્રો, આ જેમ આપણે ઝાલરિયો એની copy to copy.
હા, same copy ઝાલોરિયન copy છે આર્યો.
બરાબર. એની સિંગ તમે જોઈ શકો છો.
હા,
અને એક બીજો મસ્ત મજાનો બુલ આ બાજુ દિલીપી ફોકસ કરો. કાંકરેજ નંદી હોવો જો તો આવો તીખો જો.
મોર.
હા
કાય કાય.
ભાઈ, આને શું ડિટેલ છે કો?
આ છે ઢાલિયાની નસલનો.
ઢાલિયા નસલનો.
એ અમદાવાદ જયરામભાઈ છે ને, તેમને ત્યાંથી જ આવેલો છે.
બરાબર બરાબર
તેથી
બારેવાનો પોતરો, બારેવાનો ઢાલિયો, ઢાલિયાનો.
હા હા
બરાબર બરાબર
હા, ઢાલિયાનો આવ્યો. આના જે 3 બચ્ચા, 3 બસડી આવી છે ને, 2 બસડા, 5 બચ્ચા આવ્યા છે પહેલી વખત હજી.
બરાબર. કેવા રૂપમાં આયા?
એકદમ એના કરતી રૂપાળા આવ્યા છે.
સરસ.
હા, એની ક્વોલિટી એના કરતી હાઇટ વાઇટ થોડીક સારી.
બરાબર. હજી તો
આની શું હાઇટ થોડીક નાની દેખાય છે, એટલે બચ્ચા હાઇટમાં સારા આવ્યા છે.
બરાબર, બચ્ચાની હાઈટ સારી હશે.
હા, આ શું નાનો તો થોડોક કથાઈ ગયેલો છે.
અને આને કલર કેવો આવે બચ્ચાનો?
કલર એકદમ વ્હાઈટ, એકદમ વ્હાઈટ આવ્યા.
એકદમ વ્હાઈટ. અને આ પેલા બુલનો રિઝલ્ટ કેવો આવે?
એનો તો બ્લેક જ આવે છે, બ્લેક એકદમ પૂરેપૂરો બ્લેક,
એકદમ બ્લેક આવે, પૂરેપૂરો બ્લેક. બરાબર. તો મિત્રો, આ તમને બે બુલ વિશે માહિતી હતી કે તમારે કાંકરેજ નસલને આગળ લઈ જવી હોય તો આવા સારા બુલ હોય તો રિઝલ્ટ મળે.
તો જ રિઝલ્ટ મળે.
તો ભાઈઓ, તમે આ બુલનું કેરેક્ટર તમે જોઈ શકો છો.
મોર.
તો ભાઈઓ, આ બુલના તમે કેરેક્ટર પણ જોઈ શકો છો. એનું મું કેટલું મસ્ત રૂપાળું છે તમે જોઈ શકો. એકદમ નાનું મું છે. એના તમે કાન પણ જુઓ અને જે વચ્ચોવચ્ચ એનું જો નાક છે બેઠેલું એ પણ તમે જુઓ. એનો શીંગ કેટલા મજબૂત અને ભારે છે. અને એનો જો પૂરો કે પૂરો એનો બોડીનો પૂરો બાંધો જુઓ તમે, કેટલો કમ્પેક્ટ બોડીમાં છે. અને પ્રિપિશલ પાર્ટ તમે જોઈ શકો છો. હજી પ્રશ્નો છે અને 3 વર્ષની અંદર 3 બચ્ચા પણ આપ્યા છે. બહુ સરસ ના, કારણ કે 3 બચ્ચા છે એટલે એ 10 મહિનાના હશે સમજો, એટલે 2 વર્ષની અંદર આ ચાલુ થઈ ગયેલો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ તમે જુઓ, જે સતા મેરાનો જે ઝાલુરિયો બુલ છે એની કાર્બન કોપી પૂરી જોઈ શકો છો. બહુ સરસ એવું રૂપ પણ છે આનું, જોઈ શકો છો તમે. આ ગોપાલકભાઈ, શું નામ તમારું સાહેબ?
આપણે ચોથા ભાઈ મારું નામ.
ચોથા ભાઈ.
આપણે હાલ ટેટોડા ગૌશાળામાં 20 બચ્ચા બીજા વડે તૈયાર કરવામાં આવે છે, આવા નાના પ્યોર કાંકરેજી.
અચ્છા
જે કોઈ ખેડૂત પાસે છે અને એની પરિસ્થિતિ નહીં તૈયાર કરવાની, તો એ ગૌશાળાનો સંપર્ક કરીને ત્યાં આપી જાય પણ શકે.
જી, ત્યાં ગૌ
તો એને સારી ઓલાદવાળી ગાય, સારા દૂધવાળી ગાયનો બચ્ચો હોય તો આપણે ત્યાં તૈયાર કરી દઈએ, તો શું કે ઓલા બીજી આવનારી ઓલાદો સુધરી જાય.
સમજણ ના પડે તમે શું કહેવા માંગો છો?
હાલ ટેટોડા ગૌશાળામાં 20 બચ્ચા આવા નાના તૈયાર કરે છે આપણે કાંકરેજ ઓલાદના.
સમજી ગયા,
તો કોઈ ખેડૂતો ધારો કે એમની પાસે પરિસ્થિતિ નહીં નંદી તૈયાર કરવાની, તો બીજા આપણે ત્યાં મૂકી જતા એને તૈયાર કરી નાખીએ આપણે.
બુલ તૈયાર કરે છે ટેટોડા ગૌશાળા.
સમજી ગયા,
તો હાલ શું રખડતા નંદીઓથી ગાય એને ગરબડમાં ન થાય.
સમજી ગયા. એટલે સારો એવો નસલ પ્રાપ્ત થાય એના માટે તમારા ગૌશાળા તરફથી આ સેવા આપવામાં આવે છે.
હા હા, કોઈ ખેડૂતને ધારો કે ગાય એવી ઓલાદ વાળી તૈયાર કરવાની છે તો ત્યાં આવીને ફેરવી શકે.
મૂકી દો. સમજી ગયા.
હા
અને કોઈ પણ ખેડૂત મિત્રને આપણે ગૌશાળામાંથી કોઈ નાનું એવું ગૌવંશ હોય, જે ગાભણ હોય કે નાની એવું કોઈ રડલી પણ હોય, મળી જશે.
હા હા, તો 5100ની રસીદ છે તેને તે મળી જાય.
ગમે એટલે જે જોવે એ મળી જશે.
એટલે એમણે ખેડૂતો લઈ જાય, 1 થી 2 લઈ જાય, વધારે ખેડૂતોને કોઈ પરિસ્થિતિ ના હોય તો વધારે ના લઈ જાય શકે.
સમજી ગયા. અને આ તમે કોને કોને આપો?
પણ એમને
બનાસકાંઠા પૂરતું જે?
હા બનાસકાંઠા પૂરતું, બનાસકાંઠા તો બહાર લઈ.
તો ભાઈઓ, આ પણ એક સારા સમાચાર છે. કોઈ પણ બનાસકાંઠા વાળા પશુપાલક ભાઈઓને સારી એવી કાંકરેજ ઓલાદની ગૌવંશ જોવે તો આપ ડીસાનું ટેટોડા ગાવ, ટેટોડા ગૌશાળા, ત્યાં તમે જઈને 5100 રૂપિયામાં તમે સારી એવી ગુણવત્તાવાળી, દૂધવાળી અને રૂપવાળી વાછરડું તમે લઈ શકો છો.
હા, ટેટોડા વાસળી મળી જાય.
તો ભાઈ સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો.
જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગોપાલ.